અને મારે બધા ભાઈઓને, ખાસ કરીને પતિને કહેવું છે કે આ પ્રીમેન્સ્ટ્રુએશન અને મેનોપોઝના બે પીરિયડ એવા છે કે જેમાં પત્નીને ખરેખર કાળજીની, સ્નેહની, સમજદારીની જરૂર હોય છે. આપણે બધા જાણ્યા વગર પચાસ પંચાવનની પત્નીને કહીએ તું પહેલાં આવી નહોતી. હા, નહોતી જ, એ પહેલાં એવી નહોતી, પણ જિંદગીના ત્રીસ વર્ષ, પચીસ વર્ષ એણે તમારી સાથે વિતાવ્યા. એ દરમિયાનમાં એનું શરીર ઘસાયું છે, એનું મન થાક્યું છે. એને પણ થોડી સમજદારીની, થોડા સ્નેહની, ક્યારેક માફીની, તો ક્યારેક એને સાંભળવાની જરૂર છે. આપણે બધા દરેક વખતે આપણા મિત્રો સાથે, ભાઈ અમારા ભાઈબંધો જોડે ના જવું, અમારે આમ ના કરવું, અમારે કામ હોય ઘેર બેસી રહેવું તારો પાલવ પકડીને. ના, ઘેર બેસી નથી રહેવાનું, પણ એને દિવસનો અડધો કલાક, પંદર મિનિટ, સાંજે સવારે ચા પીતા એને થોડીક એવી એવો સમય આપો, કારણ કે એણે તો આખી જિંદગી તમને આપી દીધી છે. એણે એટલો બધો સમય તમારી પાછળ કાઢ્યો છે કે હવે એને એમ છે કે મને કોઈ થોડોક સમય આપે. આ તો થાપણ જેવું છે, તમે આટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય તો થોડું ડિવિડન્ડ તો માંગે ને, કે ના માંગે? તો એ હવે આપવું પડે. આટલા વર્ષનું ઇન્વેસ્ટમેન્ટ જે સ્ત્રીએ તમારા પરિવારમાં, તમારી જિંદગીમાં, તમારા સંતાનોને ઉછેરવામાં, તમારા માતા પિતાની સેવા કરવામાં ગાળ્યું છે, એ હવે થોડું ડિવિડન્ડ માંગે છે. બોનસ શેર ના આપો, ઇક્વાલિટી ના આપો, પણ એ થોડુંક ડિવિડન્ડ માંગે તો એ ડિવિડન્ડ સમય છે, કારણ કે એણે તમને સમય આપ્યો છે, તમે એને સમય આપો. મોટા ભાગના પતિને એવું લાગે છે કે એવું ઘરમાં કોણ બેસી રહે, એવા વખાણ શું કરવાના ખોટા ખોટા. અહીંથી જેટલા લોકો બોલ્યા એ બધાએ કહ્યું કે સાહેબ પાણીદાર છે, સાહેબ આમ છે, સાહેબ આમ છે, તો સાહેબને ગમ્યું ને? સાદા વખાણ પણ માણસને ગમતા હોય છે, તો સ્ત્રીને કેમ ન ગમે? જે દિવસ રાત તમને ગરમ જમાડે છે, જે દિવસ રાત તમારી કાળજી કરે છે, તમારા સંતાનોના ભણવા માટે ઉજાગરા કરે છે, એને થોડોક સમય આપો, એને ક્યારેક એના વખાણ કરો, એને ક્યારેક કહો કે તે ખૂબ કર્યું છે, હું સમજુ છું કે તને ગમતું ના ગમતું બધું તે સહન કર્યું છે, I understand and I love you. એવા વેવલા વેડા શું કરવાના? એવું પણ મેં સાંભળ્યું છે. એ વેવલા વેડા નથી. તમે ભગવાનની આગળ બે હાથ જોડો છો ને, ધનતેરસે બધા સિક્કા કાઢીને પૂજા કરો છો, હા કે ના? તો ગરમ ગરમ જે આખું વરસ જમાડે છે અન્નપૂર્ણાને પણ thank you કહો, એ બી દેવી છે. આપણે કોઈ દિવસ આવું કંઈ પણ નાનકડું પણ જેસ્ચર કરતા નથી. એની બર્થડે ઘરમાં કોઈને યાદ નથી.
એનિવર્સરી ઉપર કદી આપણે વિચારતા નથી કે ચલો એને આપણે બે જણા એકલા બહાર જઈએ, આપણે બે જણા, હવે આ ઉંમરે હું એકલા જવાનું, આ ઉંમરે જ એકલા જવાનું, કારણ કે હવે આ ઉંમરે જ એને સાંભળવાની જરૂર છે, આ ઉંમરે જ એને તમારા સહકારની, તમારા સ્નેહની, તમારી હૂંફની જરૂર છે. કોઈ પણ ઉંમરે સ્ત્રી તો સ્ત્રી જ રહે છે, એ માં હોય, પત્ની હોય, બેન હોય, જે પણ હોય, એને એની અંદર જે રુજુતા છે, એની અંદર જે કોમળતા છે, એને એટલી તો જરૂર છે કે તમે આપણા ઘરના છોડને પાણી નાખીએ છીએ, આ તો એની મેળ જ વધે છે, કોઈ એને પાણી નથી આપતું. ઉલટાના બધા રોજ ઉઠીને મગજ મારી, મમ્મી મારી ચોપડી ક્યાં મૂકી દીધી, ફલાણું ક્યાં કર્યું, મારી ફાઇલોને નહીં અડવાનું, મારી વસ્તુઓ ગમે તેમ મૂકી દે છે ઘર ચોખ્ખું કરવામાં. આ આ આપણે બધાએ કર્યું છે. અને મારે ખરેખર બહેનોને પણ કહેવું છે કે પતિ સવારે ઘરેથી નીકળે છે ને ત્યારે તમારા માટે નીકળે છે, એને એના છોકરાઓને સારી સ્કૂલમાં ભણાવવા છે, એને તમારે માટે સુરક્ષા ઊભી કરવી છે, કાલે નહીં હોય તો તમે સારી જિંદગી જીવી શકો એ માટે મહેનત કરે છે. નવ કલાક ઘરની બહાર રહેતો પતિ નવ કલાક ઊંઘી નથી શકતો, અને છતાં એ ઘરે આવે ત્યારે આપણે તૈયાર હોઈએ છીએ તલવાર ફેરવવા. હમણાં ફેરવતી હતી ને દીકરીઓ, મહેનતની તલવાર, સંઘર્ષની તલવાર તો ખરી જ, પણ ફરિયાદની તલવાર પણ તૈયાર. આણે આમ કર્યું, પેલાએ આમ કર્યું, આણે આમ, અરે આવવા તો દો, ચપ્પલ તો કાઢવા દો. ચપ્પલ કાઢતાની સાથે એને એમ થાય પાછી પહેર લઉં, એવું તો ના કરો. માણસ સાંજના છેડે ઘેર આવીને ગ્લાસ પાણી પીએ, જરા બેસે, કરો ફરિયાદ, એવું નહીં કે નહીં કરવાની, પણ જરા ધીરજ તો રાખો. અને મોટા ભાગની પત્નીઓ ફરિયાદ કરવાનો ટાઈમ કયો પસંદ કરે? જમતા હોય ત્યારે ઊભા ના થઈ શકે ને, આ કરેક્ટ ટાઈમ છે પોટલું ખોલવાનો. જે પંદર મિનિટ મળી કે મળશે, દીબી નાખો, ન કરો. ભોજન એક એવી પ્રક્રિયા છે જે માણસના શરીરમાં ઉર્જા સ્વરૂપે જાય છે. તમે નેગેટિવ ઉર્જા નાખશો તો નેગેટિવ જશે અને પોઝિટિવ નાખશો તો પોઝિટિવ જશે. એ જમતા જમતા એને એમ થાય ક્યાં જલ્દી જમીન ઊભો થઈ જાઉં અને આનાથી છૂટું. એને બદલે આખો પરિવાર સાથે બેસીને જમી શકે એવું માત્ર એક ગૃહિણી કરી શકે છે. આખું ગૃહ જેનું ઋણી છે એ ગૃહિણી છે. આખું ઘર જેનો આભાર માને છે એ ગૃહિણી છે. તમે અન્નપૂર્ણા છો, તમે ગૃહિણી છો, તમે બધું જ કર્યું છે, તો શું કામ કર્યા પર પાણી ફેરવો છો? આખો દિવસ મહેનત કરી છે, છોકરાઓને ખુશ રાખ્યા છે, સાસુનું કામ કર્યું છે, પડોશીને ત્યાં બે ધક્કા ખાધા, બધું કર્યા પછી કે હું જ કરું આખો દિવસ? પતી ગયું, કર્યા કારવ્યા પર પાણી, સાવરણો લઈને ફરી વળ્યા. ન કરો. તમે જે કર્યું છે એના વખાણ થશે, થોડી ધીરજ રાખો, એ અપ્રિશિએટ કરશે. હકારાત્મક રહો, પોઝિટિવ રહો, સારા રહો.
સહ કા કા છે કાર્યકુશળતા. એ માત્ર કામ કરવાની ત્રેવડ નથી, કામ કેવી રીતે કરવું એ પણ બહુ જરૂરી છે. એકવાર બહાર નીકળો તો તમારું લિસ્ટ બનાવીને જાઓ, તમારે શું લેવાનું છે, શું કરવાનું છે, શું કામ કરવાનું છે. દસ ધક્કા ખાધા પણ એમાં તો તમારો જ વાંક છે, દસ ધક્કા શું કામ ખાધા? ઉપર કંઈ કામ કરવાનું હોય તો તમે ઘરની ઉપર માળ હોય, તમારી કોઈ વસ્તુ ત્યાં પડી હોય તો એકવાર ગયા, બીજી વાર ગયા, ત્રીજી વાર ગયા ન કરો. તમે મનમાં નક્કી કરો કે તમારે કેટલું કામ છે, શું કામ છે, અને એ કામને તમે અમુક રીતે વહેંચી નાખો. આ જ વાત મારે ભાઈઓને પણ કહેવી છે. પૈસા કમાવું, પૈસા કમાવું, પૈસા કમાવું, હજી વધારે કમાવું, હજી વધારે કમાવું. એક દિવસ એવો આવશે કે જ્યારે તમારા કમાયેલા પૈસા ડૉક્ટરને આપી દેવા પડશે. હાર્ટ એટેક, બીપી, સાહેબે કીધું રોગો થાય છે. કેમ થાય છે? નાની ઉંમરે કેટલા નાના છોકરાઓને હાર્ટ એટેક આવે છે, ચાલીસની આસપાસ છોકરાઓને હાર્ટ એટેક આવે છે. ત્યારે એવો સવાલ થાય કે એટલું બધું શું પ્રેશર છે, સોસાયટીમાં કોને દેખાડી આપવું છે? પેલા એ ગાડી લીધી પડોશી એટલે આપણે પણ લેવાની, એણે કઈ લીધી તો આપણે એનાથી મોટી લેવાની. સામ સામે વિરોધ, સામ સામે વિદ્રોહ, સામ સામે પ્રોબ્લેમ, સામ સામે દુશ્મનાવટ, સામ સામે સૌએ એકબીજાને દેખાડી આપવું, બતાવી આપવું, પ્રોબ્લેમ ઊભા કરવા છે. ન કરો. સમાધાનથી, શાંતિથી જે વાત પતતી હોય એમાં ઈગો પ્રોબ્લેમ કેમ કરવાનો? આપણા બધાનો અહંકાર એટલો બધો મોટો છે કે આપણે થોડીક વાર માટે એ અહંકારને સાઈડમાં મૂકીને જોઈએ ને તો સમજાય કે આ કંઈ કામનો નથી. ઈગોમાં માત્ર નુકસાન થાય છે. હું તમને એક સાદો દાખલો આપું. દાખલા તરીકે તમે કોઈ પાસેથી પૈસા લીધા અને એણે કોકની હાજરીમાં તમને કીધું કે પૈસા લેતી વખત તો તારો આ સૂર નહોતો, હવે તમારું મગજ છટક્યું એટલે ગમે એમ કરીને કોકની પાસેથી વ્યાજે લઈને તમે એને આપી દીધા. નુકસાન કોનું થયું? તમારું. એને શું ફરક પડ્યો? એને તો એના પૈસા પાછા મળી ગયા. આપણા બધાનો ઈગો પ્રોબ્લેમ આપણને ડૂબાડે છે, એ વાત આપણને સમજણ નથી પડતી અને સમજ પડે છે ત્યારે સામાન્ય રીતે બહુ મોડું થઈ જાય છે. પતિ પત્ની વચ્ચે ઈગો, નવા નવા પરણેલા પતિ પત્નીના છૂટાછેડા થાય. તમે વિચાર કરો, હજી આલ્બમ નથી આપી ગયો આલ્બમ વાળો, કેટરિંગના પૈસા નથી ચૂકવાયા અને ડિવોર્સની તૈયારી કરે અને પૂછે કે શું થયું તો કે નથી ફાવતું. અરે આ કંઈ જૂતું છે કે તમને ડંખે છે? કાઢીને ફેંકી દીધું, નવું લઈ લીધું. જીવન છે. મારે બહુ જ બધી મમ્મીઓને પણ અહીંયા બેઠેલી કહેવું છે કે તમારી દીકરીને એકવાર તમે પરણાવીને તો એને એના ઘરમાં સેટલ થવા દો.
રોજ સવારે સાડા દસે ફોન કરીને શું બનાવ્યું ને કોણ આવ્યું તું ને ક્યાં ગયા હતા ને પછી કેમ તમે સંભળાઈ ના દીધું ને પછી કેમ તમે કહી ના દીધું ને એમ એવું થયું, શું થયું, આટલું બધું ન કરો. તમે બધા તો માળી પરિવારમાંથી છો, તમે બધા કૃષિ સેવકો છો, ખેડૂતો છો, તમને ખબર છે કે એક છોડ ઉખાડી અને બીજા કુંડામાં વાવીએ તો સાથે થોડી માટી લઈ જવી પડે. ખબર છે બધાને? હા કે ના? માટી સાથે છોડ લેવો પડે, એમને એમ સૂકો મૂળ સાથે ના લઈ જવાય. ખબર છે બધાને? હા કે ના? તો એ છોકરી જે તમારે ઘેર આવી છે ને, એ પોતાના ઘરની માટી થોડી એની સાથે લાવી છે, એને રહેવા દો. તમે પણ સાસુ તરીકે, કેમ તારી મમ્મીનો ફોન આવ્યો હતો, કેમ તારે પિયર જવું છે, આખો દાડો ત્યાં શું છે, આખી જિંદગી ત્યાં રહી છે તો આખો દાડો ત્યાં જવાનું મન થાય. તમે એવું વાતાવરણ આપો કે એને જવાનું મન ના થાય, એને ભાગી જવાનું મન થાય એવું વાતાવરણ ઘરમાં હશે તો એ જતી જ રહેશે. એને પણ તમે પ્રેમ આપો, સ્નેહ આપો, હૂંફ આપો. કેટલી બધી મમ્મીઓને, સાસુઓને ખાસ કરીને મેં જોઈ છે કે ટીંડોળા ઊભા સમારવાના, ગોળ સમારવામાં એમાંય ઝઘડો કરે. બધા ચાવીને જ ખાવાના છે, આખે આખા પાણીપુરીની જેમ તો કોઈ ઉતારવાના નથી, પણ તોય ઝઘડો. તારે ઘેર આવું ને અમારે ઘેર આવું, તમારે ઘેર સૂકા મરચાં વઘાર ને અમારે ઘેર લીલા, તમારું ને અમારું શું છે, બધું આપણું છે. હવે તો એ પરણીને આવી છે, તમારા ઘરની પુત્ર વધુ છે, જે પુત્રથી પણ વધુ છે એ પુત્ર વધુ છે. આવું તો આપણે કોઈ દિવસ સમજતા નથી. જે કુળ વધુ, કુળને વધારે છે એ કુળ વધુ છે. તમારા દીકરાના સંતાનને જન્મ આપવાની છે, એની સાથે આપણે સારી રીતે વર્તીએ, હકારાત્મક રહીએ, સમજદારીથી વર્તીએ, એને બે વસ્તુ શીખવીએ. પણ કેવી રીતે શીખવીએ? આટલું નથી આવડતું, સમજ નથી પડતી, ના બેટા આમ ન કરાય, આમ કરાય, એટલું તો આપણાથી કહી જ શકાય. જો દીકરાને બેટા બેટા, બહુ મજાની વાત એ છે કે આપણી